मैडम और पूनमबेन है।
હા, દિલ્હી કેમ?
काफी लोगों के बीच है, जामनगर में काम किया है।
કઈ વાંધો
तीसरी बार पूनमबेन को यहाँ लोकसभा का उम्मीदवार जाहिर किया गया।
હું માનનીય પ્રધાનમંત્રીશ્રીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું અને અ, કે એમના નેતૃત્વમાં પાર્ટીએ સતત અ, ત્રીજી વખત મને અ, એ યોગ્ય સમજી અ, અને ફરીથી એક વખત મને ઉમેદવારીની તક આપી એ બદલ હું માનનીય પ્રધાનમંત્રીશ્રીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. આદરણીય નડ્ડા સાહેબ, આદરણીય સી આર પાટીલ સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આ તમામ અ, પાર્ટીના વરિષ્ઠ નેતૃત્વનો પણ હું આભાર માનું છું કે એ- એ તમામે મારી પર વિશ્વાસ મૂકી અને ફરીથી એક વખત હું નરેન્દ્રભાઈ અ, મોદી સાહેબના નેતૃત્વમાં અ, આ ક્ષેત્રના ઉમેદવાર તરીકે પાર્ટીનું પ્રતિનિધિત્વ કરું એ પ્રકારે મને અ, યોગ્ય સમજી છે. અને માનનીય મોદી સાહેબ સાચું જ કહે છે કે આપણે જે છીએ એ લોકોને લીધે છીએ અને મારા એક પ્રયત્ન હોય છે કે હું હંમેશા નાગરિકો વચ્ચે રહું, લોકો વચ્ચે રહું. અને આજે કદાચ આ આજે જવાબદારી પાર્ટી મને એના માટે યોગ્ય સમજે છે, એમાં કદાચ સિંહ ફાળો પાયામાં કોઈ ન હોય તો એ નાગરિકોનો છે, પાર્ટીના કાર્યકર્તાઓનો છે. હું એમને હૃદયપૂર્વકના વંદન કરી અને એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને નાગરિકોને એટલું જ કહું છું કે સતત મેં આપની વચ્ચે રહેવાની કોશિશ કરી છે અને સાચા અર્થમાં મોદી સાહેબની જે વિકસિત ભારતની પરિકલ્પના છે એમાં જામનગર સંસદીય ક્ષેત્ર મજબૂતીથી જોડાય એ પ્રકારના કાર્યો કરવાની આપ સૌના માર્ગદર્શન હેઠળ પ્રયત્ન કર્યો છે. બસ આ આપણી વિકાસ યાત્રા અવિરત આવતા વર્ષોમાં સમરસ રીતે મજબૂતીથી આગળ વધે એની માટે જ હું સતત કાર્યરત ને પ્રયત્નશીલ રહીશ.
मैडम और पूनमबेन है।
હા, દિલ્હી કેમ?
काफी लोगों के बीच है, जामनगर में काम किया है।
કઈ વાંધો
तीसरी बार पूनमबेन को यहाँ लोकसभा का उम्मीदवार जाहिर किया गया। मैडम और पूनमबेन है।
હા, દિલ્હી કેમ?
काफी लोगों के बीच है, जामनगर में काम किया है।
કઈ વાંધો
तीसरी बार पूनमबेन को यहाँ लोकसभा का उम्मीदवार जाहिर किया गया। मैडम और पूनमबेन है।
હા, દિલ્હી કેમ?
काफी लोगों के बीच है, जामनगर में काम किया है।
કઈ વાંધો
तीसरी बार पूनमबेन को यहाँ लोकसभा का उम्मीदवार जाहिर किया गया।